રાજુલા જાફરાબાદ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના પુત્રીના લગ્ન ધામધૂમથી થયા સંપન્ન. પૂર્વ સંસદીય સચિવ, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય અને શ્રી પરસોત્તમભાઈ સોલંકીના અનુજ એવા શ્રી હીરાભાઈ સોલંકીના પુત્રી ચિરંજીવી ચંચલના લગ્ન સુરત નિવાસી શ્રી રમેશભાઈ ખોડાભાઈ મકવાણાના પુત્ર ઉમંગ સાથે તારીખ 24/2/2024ને શનિવારના રોજ અમદાવાદ ખાતે ખૂબ જ ધામધૂમપૂર્વક સંપન્ન થયા. ભારતીય પરંપરા મુજબ શાસ્ત્રી શ્રી ધર્મેશભાઈ એસ વ્યાસના મંગલ મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવયુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ અવસરે નવજોડાને આશીર્વાદ આપવા માટે રાજ્યના નામી મહેમાનો, સંતો, મહંતો હાજર રહ્યા હતા, જેમાં મહામંડલેશ્વર મહંત ભારતી બાપુ, અયોધ્યા હનુમાનગઢીના મહંત રાજુદાસ બાપુ, પાળિયાદ મહંત ભલુ બાપુ અને નિર્મળા દેવી તેમજ ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, BHAVNAGAR બોટાદ સાંસદ શ્રીમતી ડૉક્ટર ભારતીબેન શિયાળ તેમજ ધીરુભાઈ શિયાળ, ભાવનગરના પ્રવક્તા તેમજ સાવરકુંડલા ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, જીટીપીએલના મેનેજિંગ ડાયરેક્ટર અનિરુદ્ધસિંહ ગોહિલ તેમજ કનકસિંહ રાણા, સોલંકી કેબલના ભરતભાઈ પટેલ, અશોકભાઈ વ્યાસ તેમજ સુરેશભાઈ ત્રિવેદી તથા તેમનો પરિવાર તેમજ અશ્વિનભાઈ દ્વારા ઉપસ્થિત રહી નવયુગલને શુભેચ્છા પાઠવી હતી.
માંડવી.
નાણાવટી રે સાજન બેઠું.
इश्क तेरा नाम, इश्क मेरा नाम, तेरा नाम।
સોલંકી પરિવારના આંગણે આનંદની વેળા છે. ઉત્સવમાં આજે જીવનની નવી કેડીએ તેઓ પ્રયાણ આદરી રહ્યા છે, ત્યારે તેમને આશીર્વાદ આપવા માટે ગુજરાતનું ગૌરવ.